નમસ્કાર મિત્રો, ગઈકાલે તો વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. અહીંયા મિત્રો ખાસ કરીને મેપ જોઈ શકો છો, જેની અંદર જૂનાગઢના વંથલીની અંદર ત્રણસો ને પચાસ એમએમ મિત્રો ખાસ કરીને ચૌદ ઇંચ વરસાદ પડતા જ્યાં ત્યાં જળબંબાકારની સ્થિતિ થઈ. આજના વિડીયોમાં આપણે જોઈશું ગઈકાલના આંકડા, તેમજ મિત્રો આજે કયા વિસ્તારમાં ભૂક્કા કાઢી નાખે અને કેટલા ઇંચ સુધીની આગાહી છે તમામ માહિતી જોઈશું. તો ખાસ કરીને સૌથી પહેલાં આપણે જોઈએ વંથલીની અંદર મિત્રો રાત્રે બાવીસથી ચોવીસ એટલે કે રાત્રે દસથી બે વાગ્યા સુધીની અંદર જ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય દિવસ દરમિયાન સતત ચાલુ રહ્યો હતો. વિસાવદરની અંદર પણ ત્રણસો ને અઠ્યાવીસ એમએમ એટલે કે તેર ઇંચ સુધીનો વરસાદ પડ્યો. જુનાગઢ સિટીની અંદર પણ બસો ને અઠ્યાસી એમએમ બાર ઇંચ સુધીનો વરસાદ જુનાગઢ સિટીની અંદર. આ સિવાય કેશોદની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો દસ ઇંચ વરસાદ થતાં જુનાગઢની અંદર આજે શાળા કોલેજોની અંદર સરકાર દ્વારા રજા જાહેર કરી દેવામાં આવી છે. આજે પણ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની અંદર પણ મિત્રો ખાસ કરીને નવ ઇંચ વરસાદ, જુનાગઢના માણાવદરની અંદર પણ નવ ઇંચ વરસાદ પડ્યો. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર પણ આઠ ઇંચ વરસાદ પડ્યો છે. જુનાગઢના મેંદરડા છે, સુરતની બારડોલીની અંદર પણ મિત્રો સાત ઇંચ વરસાદ છે. નવસારીની અંદર સાત ઇંચ, જલાલપોરની અંદર પણ છ ઇંચ, સાડા છ ઇંચ, ધોરાજીની અંદર પણ જોવા જઈએ તો રાજકોટના ધોરાજીની અંદર પણ મિત્રો સાડા છ ઇંચ, આ સિવાય માળિયા હાટીનામાં પણ છ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આજે જોવા જઈએ તો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા ખૂબ જ મોટી આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આજના મેપની આપણે આ જ મેપ મિત્રો ખાસ કરીને જોવા મૂકી દીધા છે. તમે એની અંદર સ્પષ્ટ જોઈ શકો છો વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો દક્ષિણ છેડે મેહુલો જામ્યો છે. તો હવે જોઈએ આજે કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. તો અહીં તમે વિન્ડી એપ્લિકેશનની લાઈવ જોઈ શકો છો. ખાસ કરીને ટ્રેકિંગ એની અંદર અરબી સમુદ્ર અને ખાસ કરીને બંગાળની ખાડીમાં બંને તરફથી સિસ્ટમ આવતા અને ગુજરાત ઉપર મિત્રો ખાસ કરીને આ સિસ્ટમો ભેગી થતાં મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. વહેલી સવારથી તમે જોઈ શકો છો કચ્છના ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ અને કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડી રહ્યો છે. જેની અંદર ખાસ કરીને રણ વિસ્તારમાં, બનાસકાંઠાના કેટલાક ભાગોમાં, રાપરના ધોળાવીરા સાઈડની અંદર વરસાદ પડ્યો છે. જ્યારે ભુજની આસપાસના વિસ્તારોની અંદર ઝરમર વરસાદ ચાલુ થયો. આ સિવાય સુરત અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો ક્યાં વરસાદ પડશે તો મિત્રો અહીંયા તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો. આજે મિત્રો ખાસ કરીને કચ્છ, મોરબી, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરની અંદર ભારે વરસાદની આગાહી છે. તો આ સિવાય બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર તેમજ મિત્રો ખાસ કરીને જે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ અહીં તમે જોઈ શકો છો. મહેસાણા, પાટણ, હળવદ છે, સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, બનાસકાંઠાના જિલ્લાઓ છે, ગાંધીનગર છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ સારા વરસાદની શક્યતા છે. આ બાજુ અરબી સમુદ્રમાંથી તેજ પવન આજે ફૂંકાઈ રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી ખૂબ જ મોટી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે. જોકે તેજ પવનને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વાતાવરણ એકદમ ધૂંધળું બનશે, ભારે ભેજ જોવા મળશે, જેને લઈને ઝરમર વરસાદ ઝાપટું ચાલુ રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા નથી. પરંતુ ખાસ કરીને આ તમામ ભેજ છે ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદ છે તેની આસપાસના વિસ્તારોની અંદર ભેગો થઈ શકે છે, જેને લઈને ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આ સાથે જો કોઈ મજબૂત અને ભારે સિસ્ટમ હશે તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદની, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય કચ્છની અંદર પણ મિત્રો વહેલી સવારથી જ મેહુલિયો માહોલ જામ્યો છે, તેને લઈને મિત્રો ભારે વરસાદની આગાહી હાલ મિત્રો જોવામાં આવી રહી છે. એટલે કે ખૂબ જ મોટું એલર્ટ છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે વિન્ડી એપ્લિકેશનની અંદર લાઈવ જોઈ શકો છો, ખૂબ જ સારો વરસાદ ને ભારે વરસાદ પડતો રહેશે. સતત મિત્રો બે કલાકે અને બે કલાકે તેની અપડેટ અમે આપતા રહીશું, ફેસબુક ઉપર પણ આપતા રહીશું અને યુટ્યુબ ઉપર પણ આપતા રહીશું. ખાસ કરીને અમારી સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.